નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. હાલોલ તાલુકાના ભમરીયા ગામે પી.આઈ દ્વારા મીટિંગનું આયોજન. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ભમરીયા ગામે પાવાગઢ પોલીસ ઇન્સ્પેક્ટર એમ.એફ. ગોહિલના માર્ગદર્શન હેઠળ એક મહત્વપૂર્ણ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગ ભાથીજી મંદિરના પતાંગણ ખાતે યોજાઈ હતી. આ પ્રસંગે ગામના સરપંચશ્રી, પંચાયતના સભ્યશ્રીઓ, અગ્રણીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ સ્ટાફની હાજરીમાં યોજાયેલ આ મિટિંગમાં પી.આઈ ગોહિલે ગામ લોકોને સાયબર ક્રાઇમ સંબંધિત જાગૃતિ આપી હતી તેમજ લોકો કઈ રીતે સાવચેત રહી શકે તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. સાથે હાલ ચાલી રહેલા હિન્દુ તહેવારો દરમિયાન શાંતિ સુલેહ જળવાઈ રહે તે અંગે પણ લોકોને સમજણ અપાઈ હતી. મિટિંગમાં મોટી સંખ્યામાં ગામ લોકોએ હાજરી આપી અને માહિતગાર બન્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર એમ.એ. પરમાર, હાલોલ.
છોકરી હોય અને એને જો કોઈ છોકરા ભગાડી જાય, આપણે ઘણીવાર તમે પેપરમાં વાંચતા હશો કે સગીરની છોકરીને ફલાણા લઈ ગયું, દુષ્કર્મ કર્યું ને આ કર્યું, તે કર્યું. એટલે હવે એ તમે વાંચ્યું, પણ હવે આ કાયદો છે ને હવે થોડો અઘરો થઈ ગયો છે. આ કાયદામાં સજાની જોગવાઈ 20 વર્ષની કરી છે. એટલે આપણે જે નોર્મલ સજા નહીં થતી, આમાં 20 વર્ષની સજા થાય છે જો કેસ સાબિત થાય તો. અને એમાં અમુક કિસ્સાઓના જે બીજા પ્રકારના ગુના જો આમાં ને આમાં સગીર વયની છોકરી સાથે, એટલે આ બધા કાયદા જો હળવાશમાં નહીં લેવાનું. ભલે ભાઈબંધીમાં એક બે જણ જોડે ગયા હોય, ત્રણ જણ જોડે ગયા હોય, કંઈ અઘટિત બનાવ બની જાય સગીર છોકરી જોડે અને એની ફરિયાદમાં ગુના સાબિત થાય તો પછી જે બીજા મદદગારી કરવા ગયા હોય એ પણ આ ગુનાની મદદગારીમાં આવી જાય, એટલે એમને પણ આ સજાની જોગવાઈ લાગુ પડી જાય. એટલે સમજી ગયા? એટલે ભાઈબંધીમાં નહીં છોકરાઓ કે ભાઈ અહીંથી છોકરીને લઈ આવે ને પછી હાલોલ સુધી લઈ જાય ને પછી ત્યાંથી પાછા મદદ કરીને ઇકો ગાડીમાં બીજે લઈ જાય, એટલે બધી મદદગારી જ થઈ જાય. એટલે ગુનાનું ડિટેન કરી એટલે 7,000 રૂપિયા દંડ થાય, બરોબર છે? એ પછી પોસાય નહીં પછી બધાને. તમને 12મા સુધી કે એવું ભણેલા હોય કે 10મા સુધી તો લાયસન્સ નીકળી જ જાય છે ઓલરેડી, બરોબર છે? અને સામાન્ય રીતે બાઇક આવડે છે તો લાયસન્સ કઢાઈને જ ફેરવો ને. એટલે ઘણા બધા, કારણ કે કંપનીઓમાં અને એમાં બધું બહુ વાહન વ્યવહાર ચાલે છે, આપણે રાતની શિફ્ટમાં બી જાય છે ને એવું ચાલે છે. એટલે એક્સિડન્ટના બનાવો જે બને છે એમાં હેલ્મેટ પહેરતા નથી, હાથ પગને એ તૂટી જશે તો આપણે ઓપરેશન કરાવીને સાજું થઈ જાય. હેલ્મેટ પહેરેલું ના હોય, માથામાં ઇન્જરી થાય છે તો એમાં લગભગ કેસોમાં મોત થાય છે. જે બી માથામાં ઇન્જરી થાય છે અને બ્રેન હેમરેજ થઈ જાય છે, અને અહીંથી હાલોલ લઈ જાય, હાલોલથી પાછા રિફર કરે એટલે પાછું વડોદરા જાય, ત્યાં રાખે, એટલે મતલબ આપણા જે સ્વજનના બચવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય છે. એટલે ટૂંકમાં જ્યારે બી નીકળો.